નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ માટેની ટિપ્પણી બાદ અરવલ્લી જિલ્લાના મોડાસામાં રાજપૂત સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો હતો. લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારો જાહેર થયા બાદ કોઈને કોઈ રીતે ઉમેદવારો પોતાની વાણીને લઈ વિવાદમાં રહેતા હોય છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા પ્રચાર દરમિયાન કરાયેલા ક્ષત્રિય સમાજ માટેની ટિપ્પણી બાદ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જેના પડઘા અરવલ્લી જિલ્લામાં પણ જોવા મળ્યા હતા. અરવલ્લી જિલ્લાના મોડાસામાં સાંઈ મંદિર ખાતે આજે જિલ્લા રાજપૂત સમાજના અગ્રણીઓ એકઠા થયા હતા અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, રાજા મહારાજાઓ, ભારતની અંદર 562 રાજા મહારાજાઓ હતા, એમાં એક રાજપૂત સમાજના નહીં, દરેક કોમના, દરેક સમાજના રાજા મહારાજાઓ હતા. અને રૂપાલા સાહેબે જે ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે, એમને ભોગવવી પડશે, એમને માફી જાહેરમાં માગવી પડશે. એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબને મારી વિનંતી છે, સમગ્ર સમાજની વિનંતી છે કે એમની ટિકિટ રદ કરો અને આખા ભારતમાં બધી સીટો ઉપર, 545 સીટો ઉપર અસર પડશે સમાજની.
રાજપૂત સમાજ દ્વારા ભાજપ તુજસે વેર નહીં, રૂપલા તેરી ખેર નહીં જેવા સૂત્રો બોલીને આક્રમક દેખાવો યોજ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરી ગુજરાતમાં કોઈ પણ બેઠક પર રૂપાલાને ટિકિટ નહીં આપવા માંગ કરાઈ હતી.
રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારોની બેન દીકરીઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે, એને લઈને સમગ્ર દેશના રાજપૂત સમાજમાં ખૂબ જ એમના પ્રત્યે રોષની લાગણી છે અને આજે એ રોષની લાગણી દર્શાવવા માટે અરવલ્લી જિલ્લાના રાજપૂતો અહીં એકત્રિત થયા છીએ અને અમારી મોદી સાહેબ, અમિત શાહ અને સી આર પાટીલ સાહેબને વિનંતી છે કે આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને એમને ગુજરાતની કોઈપણ સીટ ઉપરથી ઊભા રાખવામાં નહીં આવે, કારણ કે ક્ષત્રિયોનો આજ માત્ર એક જ માગણી છે, માફીથી કંઈ ચાલશે નહીં અને એમની ટિકિટ રદ કરો, કારણ કે જે બેન દીકરીઓની અપમાનજનક ટિપ્પણી કરી છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. તો અમારી ગુજરાતના રાજપૂતોની, ક્ષત્રિયોની એક જ માગણી છે કે આ ટિકિટ રદ કરવામાં આવે, માફીનામું કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.